EYE NEWS સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. એકસો ત્રીસ ઝાલોદ વિધાનસભા મત વિસ્તારનો સ્નેહમિલન સમારોહ યોજાયો. તેમાં આદિવાસી ભીલ સમાજ પંચ દ્વારા તૈયાર કરાયેલા લગ્ન બંધારણના અમલીકરણ માટે ભીલ સમાજ પંચ સમિતિના સભ્યોએ હાજરી આપી. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના ગુરુ ગોવિંદ સમાધિધામ કંબોઈ ખાતે તારીખ સત્તર અગિયાર બે હજાર ચોવીસના રોજ ભાજપ દ્વારા સ્નેહમિલન સમારોહ યોજવામાં આવ્યો હતો, જેમાં આદિવાસી ભીલ સમાજના ઉત્થાન માટે નક્કી કરેલ લગ્ન બંધારણ મુજબ ઓછા ખર્ચે લગ્ન કરવા, ડીજે સદંતર બંધ અને સાદાઈથી લગ્ન કાર્યક્રમ કરી સાદા ભોજન સાથે લગ્ન કરવાનો ભીલ સમાજ દ્વારા દરેક તાલુકાના તાલુકા લેવલે ધારાસભ્યશ્રીઓ તાલુકા ભીલ પંચના અધ્યક્ષ તરીકે રહેશે અને ગામ કક્ષાએ સરપંચશ્રીઓ અધ્યક્ષ તરીકે રહેશે તેવી માનનીય મંત્રીશ્રી તથા ધારાસભ્યશ્રી સાથે ચર્ચા વિચારણા કરવામાં આવી. અને જિલ્લા કક્ષાએ દાહોદ જિલ્લાના પ્રભારી મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોર સાહેબને અધ્યક્ષ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા અને ટૂંક સમયમાં જિલ્લા, તાલુકા અને ગામ કક્ષાએ સમિતિઓ બનાવી આદિવાસી ભીલ સમાજ પંચ નક્કી કરેલ લગ્ન બંધારણનો ચુસ્તપણે અમલ કરવા કરાવવા માનનીય મંત્રીશ્રી, સાંસદશ્રી અને ધારાસભ્યશ્રી દ્વારા સમર્થન કરી તમામને ભીલ સમાજ પંચ દ્વારા નક્કી કરેલ લગ્નના નિયમોનું પાલન કરવા આહવાન કરવામાં આવ્યું હતું. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન પત્રકાર દીપસી બારિયા સાથે આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.